Surat crime branch Maharashtra જલગાંવથી ટ્રેન મારફતે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટીમાં એમડી ડ્રગ્સની ડિલિવરી કરવા આવનાર મહારાષ્ટ્રના એકને ઝડપી પાડી તેની પાસેથી 19,87,000થી વધુનો એમડી ડ્રગ્સનો જથ્થો, મોબાઈલ ફોન અને રોકડા મળી કુલ 20 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. સુરત ક્રાઈમ બ્રાન્ચની team No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગેરકાયદે માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા મેદાને છે. ત્યારે crime બ્રાન્ચની ટીમો વર્કઆઉટમાંથી તે દરમિયાન crime બ્રાન્ચના વાહન સ્કોડના પોલીસ માણસોને એનડીપીએસના ગુના સંબંધે બાતમી મળતા ઉપરી અધિકારીઓને બાતમી હકીકતથી વાકેફ કરતા surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા જોઈન્ટ પોલીસ કમિશનર crime રાઘવેન્દ્ર વત્સ અને ડીસીપી crime બીજી રોજિયાનાઓએ તાત્કાલિક બાતમીના આધારે ગંભીરતાને ધ્યાને રાખી crime બ્રાન્ચની ટીમને એનડીપીએસ હેઠળ કાયદેસર કાર્યવાહી કરી રેડ કરવા સૂચના આપતા crime બ્રાન્ચની ટીમે ઉમરવાડા ચીમની ટેકરા સલીમનગર ઝુંપડપટ્ટી ખાતે રહેતા એઝાદ ઉર્ફે છોટિયા ઉર્ફે ઉસ્માન શેખને ત્યાં દરોડા પાડી તેને ઝડપી પાડી તેની પાસેથી 19,87,000થી વધુના કિંમતના 198.76 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે રોકડા રૂપિયા અને મોબાઈલ ફોન મળી પોલીસે 20,04,000થી વધુની મત્તા કબજે કરી હતી. તો પોલીસે આરોપીની એમડી ડ્રગ્સ બાબતે પૂછપરછ કરતા આરોપી એઝાદ એમડી ડ્રગ્સનો જથ્થો મહારાષ્ટ્રના જલગાંવ ખાતે રહેતા કૌટુંબિક ભત્રીજા અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલ્લાની મુખ્તાર શેખ પાસેથી લઈ પત્ની સાથે મહારાષ્ટ્ર જલગાંવથી ટ્રેન મારફતે સુરત લાવ્યો હતો અને સુરતના સરફરાજને ડ્રગ્સની ડિલિવરી કરવાનો હતો, પરંતુ ડ્રગ્સની ડિલિવરી કરવા પહેલા તેની પત્નીને બહેનના ઘરે મૂકવા જતા તે પકડાઈ ગયો હતો.
ગઈકાલે સુરત crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર SN Parmar અને એની ટીમને એક બાતમી મળી હતી કે હું સલાબતપુરા વિસ્તારના ઉમરવાડામાં એક માણસ જલગાંવથી, જેનું નામ એઝાઝ છોટાખાન શેખ, ડ્રગ્સ દેવા માટે આવવાનો છે, ડિલિવરી દેવા માટે. આ બાતમી આધારે સુરત crime બ્રાન્ચની ટીમ દ્વારા એને સલાબતપુરામાં એના એક ઓળખીતાના ઘરેથી પકડી પાડવામાં આવ્યો છે અને એની પાસેથી 200 ગ્રામથી વધુ સારી ક્વોલિટીનું એમડી ડ્રગ્સ કબજે કરવામાં આવ્યું છે, જેની અંદાજે કિંમત 20 લાખ રૂપિયાથી વધુ થાય છે. આ ડ્રગ્સ કબજે લીધા બાદ આ ક્યાંથી આવ્યું હતું અને કોને આપવાનું હતું એ માહિતી મેળવવામાં આવી છે અને આ લોકોને આગળ પકડવા માટેની કાર્યવાહી ચાલુ છે અને કોર્ટમાં રજૂ કરી એના 9 તારીખ સુધીના રિમાન્ડ પણ પોલીસ કોર્ટને મળેલા છે.
ઝડપેલા આરોપી એઝાઝ શેખે 4 મહિના પહેલા પણ આ રીતે મહારાષ્ટ્રથી એમડી ડ્રગ્સ લઈ આવી સુરતમાં કોઈક શખ્સને વેચાણ કર્યું હતું. ત્યારે પોલીસે એમડી ડ્રગ્સ આપનાર અબરાર ઉર્ફે હાજી ઉર્ફે જિલ્લાની મુખ્તાર શેખને અને એમડી ડ્રગ્સ મંગાવનાર સુરતના સરફરાજને વોન્ટેડ જાહેર કર્યા છે. તો આરોપીને કોર્ટમાં રજૂ કરાતા કોર્ટે 9 સપ્ટેમ્બર સુધીના રિમાન્ડ પર મંજૂર કર્યા છે.